નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HBN TV NEWS. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. આજરોજ તારીખ પંદર સાત બે હજાર પચીસ મંગળવારના રોજ અંજાર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા અંજાર નગરપાલિકામાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વિરોધ પ્રદર્શનનો મુખ્ય હેતુ છે અંજાર નગરપાલિકા દ્વારા શહેરની પ્રાથમિક જરૂરિયાત રોડ, પાણી, રસ્તા, ગટર જેવી સામાન્ય બાબતોમાં અંજાર નગરપાલિકા દ્વારા કામ કરવામાં નથી આવી રહ્યું, ત્યારે અંજાર શહેર કોંગ્રેસના પ્રમુખ યુવરાજસિંહ વાઘેલા દ્વારા અંજાર શહેર કોંગ્રેસ સમિતિના દરેક કાર્યકર્તાઓને, હોદ્દેદારોને સાથે રાખી અને અંજાર નગરપાલિકામાં નોટો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં જયદીપ સોની, ભોગીલાલભાઈ, ભગવાનજીભાઈ દાવડા, મહેન્દ્રસિંહ ઝાલા, કાંતિભાઈ આદિવાલા, અકબરશાહ શેખ, મામદશાહ શેખ, ભાવેશભાઈ ઠક્કર, બિલાલભાઈ ઓઢેચા, ઇમામશાહ શેખ, હસન ખલીફા, જતીન પટેલ, જયેશભાઈ મહારાજ, કિશોરભાઈ સોલંકી, મનુભાઈ ઠક્કર, વિનુભાઈ લોહાર, નારાયણભાઈ મારુ, લીલાધરભાઈ ટાંક, બાબુ રોચા, અકબરભાઈ થોબી વગેરે કાર્યકર્તા અને હોદ્દેદારો હાજર રહી વિરોધ પ્રદર્શન કર્યું હતું. Javed Shah, H B N T V news, Anjar, Kutch.
Road, પાણી, રસ્તા, કોઈ પણ જાતની પ્રાથમિક સુવિધાઓ છે જ નહીં. નવ વોર્ડની અંદર પાંત્રીસ કાઉન્સિલરો જે છે એમના ભાજપના એક પણ કાઉન્સિલર દ્વારા કોઈ પણ જાતની કામગીરી કરવામાં આવી નથી. તેના વિરોધમાં આજે અમે વિરોધ પ્રદર્શન કરવા માટે આવેલા હતા. પ્રમુખશ્રી અહીંયા કને હાજર નથી, અમને જોઈને નાસી છૂટ્યા છે, બરાબર. એના બાબતમાં અમે ક્યારથી અમે રાહ જોઈને ઊભા છીએ, છતાં પણ પ્રમુખશ્રી હાજર નથી. ફોન દ્વારા કહેવામાં આવે છે હું બહારે છું, હું આવું છું, હું આવું છું, બરાબર. એમના અંદરના જેટલા પણ અધિકારીઓ છે એ પણ એમ કહે છે કે ભાઈ અમારી કોઈ જવાબદારી નથી. તો જવાબદારી કોની છે? જો પ્રમુખશ્રીની જવાબદારી નથી, એના નીચેના અધિકારીઓની જવાબદારી નથી, તો પછી જવાબદારી કોની છે? તમે પાંત્રીસ પાંત્રીસ કાઉન્સિલરો જે ચૂંટાઈને આવ્યા છો, બરાબર ને, તમે કામ નથી કરી શકતા. તમે પણ જોયું હતું અત્યારે અંદર એટલે અલગ અલગ વિસ્તારના દરેક લેડીસોને બધા આવેલા હતા, બરાબર. કોઈને પણ જવાબ દેવામાં નથી આવતો. તો આ કઈ રીતે તંત્ર ચલાવી રહ્યું છે?
આપની આવનાર સમયની અંદર જો આપની માંગણી લેખિત નહીં આપવામાં આવે તો આપના દ્વારા શું?
જો આવનાર સમય જો આવનારા સમયની અંદર જો પ્રમુખશ્રી હાજર નહીં રહે અને અમારી કોઈ પણ ફરિયાદ સાંભળવામાં નહીં આવે તો અંજાર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા હવે એમના ઘર ઉપર જઈ અને એને એમના ઘરે જઈને પણ અમે આંદોલન કરવા માટે તૈયાર છીએ.
આપ શ્રીએ શાસક પક્ષ નેતા પાસે જે રજૂઆત કરી છે એમાં શું સામેથી આવ્યું? આપણા જે શાસક પક્ષના નેતા છે એમની કેબિનમાં આપ જ્યારે ત્યારે તમને કેવો રિસ્પોન્સ?
અમે જ્યારે શાસક પક્ષના નેતાની પાસે ગયા ત્યારે રજૂઆત કરી, ત્યારે સૌપ્રથમ તો એમને કીધું કે ભાઈ આ અમારો મેટર નથી, આ મેટર છે એ તમે પ્રમુખશ્રીને જાણ કરો. અમે પ્રમુખશ્રીને ફોન કરીને જાણ કરી તો પ્રમુખશ્રી કે હું અત્યારે હાજર નથી, હું અત્યારે બહાર ગામ ગયેલો છું. જ્યારે અમે આવ્યા ત્યારે જ એ હાજર હતા પ્રમુખશ્રી, છતાં પણ ચાલ્યા ગયા. અને એમના દ્વારા ખાસ કહેવામાં આવ્યું કે ભાઈ આ મારી જવાબદારી નથી, તો આ જવાબદારી કોની છે?
ખાસ કરીને આપના દ્વારા જે ડુપ્લિકેટ નોટો લઈને જે પૈસાનું જે બતાવવામાં આવ્યું, શું છે મુખ્ય કારણ?
એનો મુખ્ય કારણ એ જ છે કે ભ્રષ્ટ સરકાર છે અને પૈસા ખાધા વગર આ લોકો કોઈ કામ કરતા નથી. આજે તેર કરોડના રૂપિયા અહીંયા કને જે રોડ બનાવવામાં આવ્યો છે, હજી બે પણ મહિના બે મહિના પણ નથી થયા. બગીચાથી કરી અને વીડી ચાર રસ્તા સુધી તેર કરોડના ખર્ચે રોડ બનાવવામાં આવ્યો છે, છતાં પણ અત્યારે તમે હાલો મારી સાથે અને તમે જુઓ ખાડા થઈ ગયા છે. તો એ ખાડા થવાનું કારણ શું? જો તેર કરોડના રૂપિયા તમે ખર્ચાઓ કરતા હો અને વરસાદ હજી એટલો બધો અંજાર શહેરની અંદર પડ્યો નથી, છતાં પણ જો ખાડા પડી જતા તો આ ભ્રષ્ટ નથી તો શું છે? તો પૈસાથી જે લોકોને કામ છે ને, તો પછી પૈસા દઈને તમે કામ કરો ને. એટલે અમે આ ખોટી નોટો લઈ અને શહેર કોંગ્રેસના પ્રમુખ દ્વારા જે આ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો તો એનું મુખ્ય કારણ આ છે. જો તમે પૈસા લઈને કામ કરતા હો તો પછી પૈસા દઈને કામ કરો ને.
આ મુખ્ય ઉદ્દેશ્ય એ જ હતો.